ઓમકારાય નમો નમઃ. ના સર્વ વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપનાને હું ન ભૂલતો હોઉં તો મુંબઈ અંધેરીની અંદર સાંદીપની આશ્રમ.
અધ્યક્ષ, સંનિષ્ઠ કાર્યકર, એમને શુભકામના. ઉપસ્થિત ભક્તિમતી માતા, સર્વ આદરણીય વરિષ્ઠ વડીલો અને સક્રિય સંનિષ્ઠ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ.
ઇન્દ્રં યમં માતરિશ્વાનમાહુ વેદાંતિનો નિર્વચનીયમેકમ.
મુંબઈ અંધેરીની અંદર સાંદીપની આશ્રમ.
હિન્દુ સમાજને કઈ રીતના જાગૃત થયો છે અને એનું પરિણામ શું આવ્યું છે? તો સૌ પ્રથમ આપણે જોઈએ તો મહાભારતમાં આપણે જોયું હશે કે જ્યારે કૃષ્ણ ભગવાન મહાભારતના 10મા અધ્યાયમાં જ્યારે કૃષ્ણ ભગવાન અર્જુનને કહેતા હોય છે કે અર્જુન, હવે તું ઊભો થા, બાણ ચલાવ, હવે સમય આવી ગયો છે. ત્યારે અર્જુને પોતાના હથિયાર મૂકી દીધા હતા અને કૃષ્ણ ભગવાન એને સલાહ આપે છે. ત્યારે અર્જુનમાં જે શક્તિ હતી, અર્જુન ધનુર્વીર હતા, પરંતુ એની શક્તિ, એ હિંમત.